કરીએ સુરતની. સુરતમાં સુરભી ડેરીમાંથી નકલી પનીર પકડાવા મુદ્દે તપાસ તેજ કરવામાં આવી છે. દરરોજ એક હજાર કિલો નકલી પનીર શહેરમાં ઠલવાતું હોવાનો તપાસમાં ઘટસ્ફોટ થયો છે. નકલી પનીર ઘીમાં એસિડ ઉમેરી બનાવાતું હતું. કેટરેસ નાની ડેરીમાં સસ્તા ભાવે નકલી પનીર વેચાતું હતું તેવી પણ તપાસમાં માહિતી સામે આવી રહી છે. નકલી પનીરનો જથ્થો જપ્ત કરીને કાર્યવાહી કરવામાં આવી છે. લોકોને નકલી પનીર ખવડાવવામાં આવતું હતું. લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવતા હતા. સુરભી ડેરીમાંથી નકલી પનીર પકડાવવા મુદ્દે તપાસ તેજ થઈ છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, નકલી પનીરનો સમગ્ર મામલો, સુરભી ડેરીમાંથી નકલી પનીર પકડાવવા મુદ્દે તપાસ જોવા મળી રહી છે. અનેક નવા ઘટસ્ફોટ થયા છે, શું વિગત મળી રહી છે?
બિલકુલથી ચોક્કસપણે ગતરોજ ખટોદરા વિસ્તારમાંથી SOG પોલીસની ટીમ દ્વારા મોટી માત્રામાં નકલી પનીરનો જથ્થો જે છે તે પકડી પાડવામાં આવ્યો હતો અને જેની અંદર હવે અનેક જે ચોંકાવનારા બાબતો પણ સામે આવ્યા છે. જે રીતના કાલે એસઓજીની ટીમ દ્વારા જે રીતના કાર્યવાહી કરવામાં આવી હતી અને નકલી પનીરનો જથ્થો જે છે તે પકડી પાડવામાં આવ્યો હતો, ત્યારે આપણી જોડે એસઓજીના ડીસીપી નકુમ સાહેબ આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સાહેબ, ગત રોજ રેડ કરવામાં આવી હતી, કઈ રીતની કાર્યવાહી અને નકલી પનીર પકડી પાડવામાં આવ્યું?
નકલી પનીર જે છે, સુરભી ડેરી જે છે એના બે ત્રણ યુનિટ છે, એની અંદર તમામ જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા હતા. એને ખટોદરા ખાતે, સાયણ, ઓલપાડ ખાતે તમામ યુનિટો ઉપર ચેક કરીને ટોટલ નવસો ને પંચાવન કિલોગ્રામ પનીર છે અને જથ્થો સીઝ કરવામાં આવે છે અને નમૂના લેવામાં આવે છે અને તાત્કાલિક એનો જે રિપોર્ટ આવી જશે તો એના ઉપર ભારે કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવશે.
સાહેબ, જે રીતના મોટી માત્રામાં પનીર પકડી પાડવામાં આવ્યું છે, તો ભેળસેળ કરનારાઓને હવે કઈ રીતની ચેતવણી તમારા?
મોટી મોટા માત્રામાં પનીર પકડવામાં પકડવામાં આવ્યું છે. તદુપરાંત આ રેડ કરવા બાદ ઘણા બધા લોકોના જાહેર જીવન સાથે સંકળાયેલા કોઈ અધિકારી, કર્મચારીઓ, મીડિયાના મિત્રો તમામના ફોન આવેલા કે તે લોકો પણ આ જે સુરભી ડેરી છે એની પનીર આરોગતા હતા, કારણ કે એ ખૂબ જ સોફ્ટ બનાવતા હતા અને સોફ્ટ બનાવવા માટે એની અંદર હાનિકારક તત્વો નાખતા હતા. તો આ લોકોને ચેતવણી છે કે ભારે કલમ મુજબ ગુનો દાખલ થશે, પાછા જેવી કાર્યવાહી કરવામાં આવશે અને જો આ લોકો સુધરશે નહીં તો એ લોકોના જાહેરમાં વરઘોડા પણ કાઢવામાં.
સાહેબ, જે રીતના પનીરનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે, લગ્ન સિઝન પણ શરૂ છે, તો લોકોના જીવન સાથે આ રીતના છેડા કરવા, કેટલા કિલો પનીર ગતરોજ આ પકડી પાડવામાં?
નવસો પંચાવન કિલોગ્રામ પનીર પકડાયેલું અને લગ્નની સિઝનની અંદર અમારો એક પ્લાન એવો છે કે જે કેટરિંગના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો છે કે જે લોકો લગ્ન સમારંભ કે અન્ય કોઈ સમારંભમાં જે લોકોએ ભોજન સમારંભ રાખેલો છે ત્યાં પણ પનીરને લગત છે, નકલી ઘીને લગત છે તે વસ્તુ ઉપયોગમાં આવી એવી અમને હકીકત મળશે અથવા તો ધ્યાનમાં આવશે તો તાત્કાલિક ફૂડની ટીમો લઈ અને અમે ત્યાં જઈને ચેકિંગ કરીશું અને ત્યારબાદ જો એ લોકોનું કંઈ પણ આવું નકલી જણાશે તો એ લોકો પર કાર્યવાહી કરવામાં આવશે, એમના નામો પ્રસિદ્ધ કરવામાં આવશે અને એ લોકોને ખુલ્લા પાડવામાં આવશે.
સાહેબ, જે રીતના આ પનીર પકડાયું છે ખૂબ ગંભીર બાબત કહી શકાય, શું કહેશો આને લઈને અને ખાસ કરીને હવે આ કાર્યવાહી આગળ કઈ રીતની
સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગંભીર બાબત ગણાય છે અને સ્વાસ્થ્યના ચેડા ક્યારે પણ ચલાવી ન શકાય. આ લોકો ઉપર ખૂબ જ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
બિલકુલ, જે રીતના આ લોકો સામે કડકમાં કડક કાર્યવાહી જે છે તે કરવામાં આવશે એવું સ્પષ્ટપણે અત્યારે સામે આવી રહ્યું છે, કારણ કે લગ્ન સિઝન પણ શરૂ થઈ છે ત્યારે પોલીસની ટીમ આરોગ્ય વિભાગને સાથે રાખી કઈ રીતની કાર્યવાહી કરી રહી છે અને ખાસ કરીને જે રીતના ગતરોજ ખટોદરા વિસ્તારોએ ઓલપાડ અને સાયણ ખાતેથી પણ મોટી માત્રામાં પનીરનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે અને તેને લઈને હાલ અત્યારે રિપોર્ટ પણ જે છે તે પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવ્યો છે અને આરોપીઓ સામે આવનારા સમય દરમિયાન કડકમાં કડક કાર્યવાહી કરી પાસા હેઠળ પણ કાર્યવાહી જે છે તે કરવા માટેની તજવીજ જે છે તે સુરત પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. જી.
જી, આભાર સાઈઝ જોડાવા માટે અને માહિતી આપવા.